આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લામાં બનેલી એક ભયાનક દુર્ઘટનાએ આખા દેશમાં શોકની લાગણી ફેલાવી દીધી છે. હૈદરાબાદ બેંગ્લોર નેશનલ હાઈવે પર આવેલા ચિનટેકરો ગામ પાસે એક ખાનગી લક્ઝરી બસમાં અચાનક ભયાનક આગ લાગી ગઈ હતી. રાત્રિના સમયે જ્યારે તમામ મુસાફરો ઊંઘી રહ્યા હતા ત્યારે આ દુર્ઘટનાએ ક્ષણભરમાં જ જીવલેણ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ લક્ઝરી એસી બસ કાવેરી ટ્રાવેલ્સ કંપનીનું હોવાનું જાણવા મળ્યું છે, જેમાં કુલ ચાલીસ જેટલા મુસાફરો સવાર હતા. રાત્રે લગભગ બે વાગ્યાની આસપાસ આ ઘટના બની હોવાનું મીડિયા અહેવાલોમાં સામે આવ્યું છે. બસ હૈદરાબાદથી બેંગલુરુ તરફ જઈ રહી હતી ત્યારે રસ્તા પર અચાનક એક મોટરસાયકલ સામે અથડાઈ હતી. મોટરસાયકલ બસની સાથે ટક્કર મારતા ચિંગારી ફાટી નીકળી હતી અને થોડા જ ક્ષણોમાં જ આખી બસ સળગીને રાખ થઈ ગઈ હતી. આ ઘટના વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે મુસાફરોને કંઈ સમજવાનો મોકો જ ના મળ્યો. બસની અંદર બધા લોકો પોતાના બોક્સ જેવી બર્થમાં સૂતા હતા અને બસ ચારે બાજુથી લોક હતી. બહાર નીકળવાના દરવાજા પણ લોક થઈ ગયા હતા, કારણ કે આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે મોટાભાગના મુસાફરો અંદર જ ફસાઈ ગયા હતા. આંખે જોનારો લોકો કહે છે કે થોડા જ મિનિટોમાં બસ આખી રાખમાં ફેરવાઈ ગઈ હતી. બચેલા લોકોના જણાવ્યા અનુસાર બસની અંદર ધુમાડો છવાઈ ગયો હતો અને બસમાં મુસાફરો ગભરાઈ ગયા હતા. કેટલાક લોકો બારી તોડવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ ગરમી એટલી ભયાનક હતી કે કાચ ઓગળી ગયા હતા. આ દુર્ઘટનામાં વીસ જેટલા મુસાફરો જીવતા બળીને ભસ્મ થઈ ગયા હતા. પોલીસ દ્વારા મળતી માહિતી અનુસાર બાર મૃતદેહોની ઓળખ કરી લેવામાં આવી છે, જ્યારે બાકી લાશો એટલી બળી ગયેલી હાલતમાં છે કે તેમની ઓળખ કરવી પણ ખૂબ જ મુશ્કેલ બની છે. બાર જેટલા મુસાફરો કોઈ રીતે બસમાંથી બહાર નીકળી ગયા હતા, પરંતુ તેમાંથી ઘણા ગંભીર રીતે દાઝી ગયા હતા અને હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. દુર્ઘટના સ્થળે ફાયર બ્રિગેડના પાંચ જેટલા વાહનો અને પોલીસના દળો તાત્કાલિક પહોંચી ગયા હતા. ફાયર ફાઇટરે ભારે મહેનત બાદ આગને કાબૂ મેળવી હતી, પરંતુ ત્યાં સુધીમાં બસ આખી બળીને ખાખ થઈ ગઈ હતી. સ્થળ પર ઉભેલા લોકોએ જણાવ્યું હતું કે બસમાં સવાર લોકોની ચીસો અને મદદ માટેની હુંકારો હૃદયને હચમચાવી દીધી હતી. ઘણા લોકોએ આ દ્રશ્યો મોબાઈલમાં કેદ કર્યા હતા, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. અકસ્માત પછી હાઈવે પર અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો અને ટ્રાફિક લાંબા સમય સુધી અટકી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ દુઃખ વ્યક્ત કર્યું છે અને મૃતકોના પરિવાર પ્રત્યે સંવેદના દર્શાવી છે. તેમણે અધિકારીઓને તાત્કાલિક રાહત કામગીરી શરૂ કરવા અને ઘાયલ લોકોને શ્રેષ્ઠ તબીબી સારવાર પૂરી પાડવા સૂચના આપી છે.
મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે આ ઘટના ખૂબ જ અત્યંત દુઃખદ છે અને સરકાર દરેક અસરગ્રસ્ત પરિવાર સાથે છે. કુર્નૂલની આ ઘટના પછી ફરી એકવાર પ્રશ્ન ઉઠ્યો છે કે શું મુસાફરોની સુરક્ષા ખરેખર પ્રાથમિકતા બની ગઈ છે? શું ખાનગી ટ્રાવેલ કંપનીઓ નિયમોનું પાલન કરી રહી છે કે ફક્ત નફા માટે લોકોના જીવ જોખમમાં મૂકી રહી છે? આ દુર્ઘટના બતાવે છે કે માત્ર ટેકનોલોજીથી લક્ઝરી મુસાફરી તો મળી શકે છે, પરંતુ સલામતીની અવગણના જીવલેણ સાબિત થઈ શકે છે. હવે જરૂર છે એવી કડક કાર્યવાહીની જ્યાં મુસાફરોની સુરક્ષાને પ્રથમ સ્થાન મળે. આંધ્રપ્રદેશની આ દુર્ઘટનાએ હજારો પરિવારોને હચમચાવી નાખ્યા છે અને દરેક મુસાફરોને વિચારવા મજબૂર કરી દીધા છે કે મુસાફરી દરમિયાન થોડી જાગૃતતા રાખવી પણ ખૂબ જ જરૂરી છે. આ ઘટના પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.